વડોદરામાં રખડતા ઢોરના ત્રાસ વચ્ચે પાલિકાનું ઢોર પકડતી પાર્ટી પર ભ્રષ્ટાચારના આક્ષેપો સામે આવ્યા છે. એક પશુ માલિકે પુરાવા સાથે ખુલાસો કરતા જણાવ્યું કે ટીમના સભ્યો ઢોર ન પકડવા માટે પૈસાની માંગણી કરતા હતા. પૈસા આપ્યા છતાં પણ તેઓ વફાદાર ન રહ્યા અને આખી વાતચીતની ઓડિયો ક્લિપ વાયરલ થઈ ગઈ. આ મામલો ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચતા તાત્કાલિક કાર્યવાહી થઈ. કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ આધારિત ત્રણ કર્મચારી ધર્મેન્દ્ર, ગણપત અને આદિત્યને બરતરફ કરવામાં આવ્યા, જ્યારે ટીમ લીડર હરદીપસિંહને નોટિસ આપી ટીમને ટર્મિનેટ કરવાની કાર્યવાહી શરૂ થઈ. સૈનિક સિક્યુરિટી એજન્સીને પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારાયો. સિક્યુરિટી અને દબાણ શાખા વડા મંગેશ જયસ્વાલે જણાવ્યું કે ઓડિયો ક્લિપ મળતા જ પગલાં ભરાયા છે અને ભવિષ્યમાં આવી ઘટના બને તો વધુ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
રાજમહેલની જગ્યા છે ગાયકવાડની, એમાં હું ગાયો ચરાવતો હતો. બાજુમાં થોડીક ઝૂંપડપટ્ટી છે અને ફેન્સિંગ છે અને બાજુમાં ઝૂંપડપટ્ટી છે, ત્યાં ગાયો ચરાવતો હતો. આવી રીતે આ લોકો અચાનક આવ્યા અને ગાય દોડીને ભાગી ગઈ અને ભાગી ગઈ એટલે અચાનક મારી પાસે પૈસાની માંગણી કરી.
કોને પૈસાની માંગણી તમારી પાસે?
એ ગણપત છે, આડી છે, બીજા બે છોકરાઓ છે. આ છોકરાઓ કે અમારા સાહેબને પૈસા આપવા પડે એમ,
શાના કારણે આ પૈસા આપવાની જરૂર પડી?
એ ગાય ભાગી ગઈ ને તારી એટલે. અને અમુક પૈસા આપણે આપેલા બી છે અમુક.
તમારી તમારી શું રજૂઆત છે? તમારે શું?
આપણે એવું કેવું કે આ બીજા બીજા કોઈ માણસોને આવી રીતે આપણા માલધારીને કોઈ આવી રીતે હેરાન ના કરે, આપણા રબારી ભરવાડને કોઈ હેરાન ના કરે. બીજા પૈસા અમુક વાર આપણે એમને આપેલા બી છે પાંચસો હજાર અમુક વાર, કે ચલો આપણું એમનું ગાડું ગબડે, આપણું બી ગાડું ગબડે, પણ એમના ગાળાથી જો અમારું અમારું ઘર ના ચાલે તો કોઈ મતલબ જ નહીં પૈસા આપીને.
તમે ગૂગલ પે બી કરેલા છે.
હા, મેં કરેલા છે, અમુક ઓડિયો ક્લિપ બી તમને મોકલી દઈશ મેં. પણ આવી રીતે માલધારી સમાજને હેરાન ના કરે એવું મારે જણાવવાનું અને ઉપર વડીલોને કહેવું કે આનું નિવારણ.
હવે આપનું.
આમાં અમારું જે સીએનસીડી વિભાગ છે એના market superintendent, cattle party inspector અને જે બાકી અન્ય સ્ટાફ છે એ લોકો દ્વારા સતત એનું સુપરવિઝન કરવામાં આવે છે. ટીમ લીડર સિવાય કોઈપણ કર્મચારીને મોબાઈલ એલાઉ કરવામાં આવતો નથી. હાલ અમે પણ આ તપાસ કરી છે. પ્રાથમિક રીતે જે જે જણાય છે એ બે જણાએ કદાચ કંઈક ઘરેથી વાત કરી હોય એવું જણાય છે અને એક જણાએ કંઈક ટીમ એક્ટિવ નથી, કોઈ ફિલ્ડમાં નથી એવી એવું વાત જણાય છે. પરંતુ તેમ છતાંય આવું કૃત્ય કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. જેથી અમે સૈનિક સિક્યુરિટી એજન્સી છે જેના ત્રણે ત્રણ જે ધર્મેન્દ્ર, કમલેશ અને ગણપત, સોરી ધર્મેન્દ્ર, આદિત્ય અને ગણપત કરીને છે, એમને તાત્કાલિક અસરથી એમને એમને ટર્મિનેટ કરવા જણાવી દીધું છે. એમને ટર્મિનેટ કરી.